બનાસકાંઠા જિલ્લાના થરાદના પથામડા ગામના શિક્ષક ભરતભાઈ પરમારનો આપઘાતનો મામલો. પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરી છે. ત્યારે ડમી વિદ્યાર્થી ઝડપાયા બાદ શિક્ષકે પોતે નિર્દોષ હોવાનું કહીને કરી લીધો હતો આપઘાત. ત્યારે શિક્ષકે કેનલમાં જમ્પ લાવીને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે થરાદ પોલીસે જિલ્લા શિક્ષણ અધિકારી, શાળાના આચાર્ય સહિત છ લોકો વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે થરાદ SC ST સેલના DYSPએ જણાવ્યું હતું કે શિક્ષકના આપઘાત મામલે અલગ અલગ ત્રણ ટીમો બનાવીને આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
જી, ભરતભાઈ દયારામ પરમાર કે જેઓ પથામડા શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને ગત તારીખ 13/3/25ના રોજ ઘરેથી જાણ કર્યા વિના ખૂબ વહેલી સવારે એ જતા રહેલ હતા, જે બાબતની ગુમ જાણવા જોગ થરાદ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ હતી અને આજે 14/3 ના રોજ એ ચુડમેર પાસે જે કેનાલ પસાર થાય છે ત્યાંથી તેમનો મૃતદેહ મળી આવેલો છે, જેના આધારે ગુનો દાખલ કરી અને કુલ 6 આરોપીઓ વિરુદ્ધ પોલીસની કુલ 3 અલગ અલગ ટીમો બનાવી અને તેમની શોધખોળ અને અટક માટેની કાર્યવાહી હાથ ધરેલ છે અને આ બાબતની આગળ વધુ તપાસ ચાલુ છે.